આ તમારી આદત કહું છું, કોઈ દી ગઈ જ નહીં. કેટલી વાર તમને કીધું કે આ દાંતીઓ માથું ઓળાવ્યા પછી સાફ કરી નાખો, એમાં વાળના ગુજરાના ગુજરા હોય છે. હવે એ પછી મારે માથું ઓળાવવું હોય, કોઈક મહેમાનને ઓળાવવું હોય તો ભૂંડા કેવા લાગે. એક બેન એના ધણીને ઘઘલાવતી હતી. વળી કહેતા હતા એ કે પાછા વાળે કેટલા ઉતરે ઢગલા મોઢે. હવે હું તમને છેલ્લી નોટિસ દઉં છું કે જો તમારા બધાય વાળ ઉતરી જાહે તો હું તમને છૂટાછેડા દઈ દઈશ. ઓલો ભાઈ દાંત કાઢવા માંડ્યો, બોલ્યો નહીં, પણ મનમાં મનમાં બોલ્યો કે હું કેવો મૂરખ છું, આ વાળ ન ખરે એટલા હાટું થઈને હું એવું તેલ વાપરું છું કે જેથી વાળ ના ખરે. આવી ખબર હોત તો વાપરત જ નહીં.